જય ગિરનારી મોત. કેમ છે બધા મજામાં? શરૂઆત કરી છે એક નવા vlogમાં. તમારા બધાનું સ્વાગત છે અને આપણે નળપાણીની ઘોડી ઉતરી ગયા છે અને હવે ધીરે ધીરે શ્રવણની કાવડ થઈને બોરદેવી આપણે પરિક્રમાના અંતિમ પડાવ તરફ. આ પબ્લિક બધી છે ને શ્રવણની કાવડ થઈને આપણે બોરદેવીએ પડાવ નાખશે અને ધીરે ધીરે અંતિમ પડાવ તરફ પરિક્રમા જાય છે. ચા ને કોફી ને લીંબુ શરબત ને પાન ને એવા સ્ટોલ, શેરડીનો રસ ને વીસ વીસ રૂપિયા શેરડીના રસના, પાનના દસ રૂપિયા, લીંબુ શરબતના દસ રૂપિયા, પાંચ રૂપિયા. અને અહીંયા હે ને ટૂંકમાં પરિક્રમા ચાલુ થઈ પહેલાં સાધન આવી શકતા છે, તો જ આપણા બધા સ્ટોલ હોય ને જોઈ લો. હવે ધીરે ધીરે આપણે શ્રવણની કાવડ તરફ જઈશે. જોવા કાકા કેમ છે, એની તંદુરસ્તી જોવો, એની ઉંમર કેવડી થઈ ગઈ છે, એની તંદુરસ્તી જોવો. આમ જોવો એનો પહેરવેશ ને જ્યાં પાછળ બેઠા એ ટૂંકમાં આખો સંઘ જ છે. અને અહીંયા ખાટલા ઉપર બેસીને શેરડીના રસના રસ પીએ છે એ બધાય. આમ જોવો એનો પહેરવેશ ને એની માથે પાઘડી ને એની તંદુરસ્તી જોવો, કાંઈ ઘટે જ નહીં ને યાર. આ આ બધો આખો સંઘ છે, આ માવડીઓ બધા છે ને ભેગા જ આવ્યા છે, ખાટલા પર બેસીને ટૂંકમાં રસ પીએ છે. અને આપણે શ્રવણની કાવડ અહીંથી ખૂબ જ નજીક છે. અને કારણ કે આ બધા છે ને સાચું ખાવાવાળા, સાચું ઘી, બાજરાનો રોટલો, દૂધ ને આનો ખોરાક જ. એનો પહેરવેશ જુઓ તમે, હાથમાં લાકડીને એને હાથમાં કડાને એ આટિયારી પાઘડીને એવી મૂછું, લીંબી લટક લીંબુ લટક એવી મૂછું. વાહ ભાઈ વાહ, જીવન તો આ લોકો જીવે હો ભાઈ. સાધુ એની મોજમાં જોઈ લ્યો. જય ગિરનારી. અને હવે આપણે છે ને હાવ ખૂબ જ નજીક છે શ્રવણની કાવડ. શ્રવણની કાવડના દર્શન કરાવી ત્યાંથી ડાયરેક્ટ બોરદેવી. આપણે શ્રવણની કાવડે પહોંચી ગયા છે, જો સામે રહી બીજો નાના નાના મોટા ઝરણા ચાલુ આમાં. બાકી ટ્રાફિક અહીંયા પાછું થઈ ગયું પાણી. હા, ટાટું હે. હાલો ભાઈ, શ્રવણની કાવડના દર્શન કરી. આ શ્રવણની કાવડનો પણ કંઈક મહિમા છે કે ભાઈ શ્રવણે પણ એને પોતાના માતા પિતાને છે ને ટોપલીમાં નાખીને પરિક્રમા કરાવેલી છે, એવી લોકવાયકા છે. પબ્લિક બધી આવતી જાય છે અને દર્શન કરતી જાય છે શ્રવણના કાવડની. અને હવે આપણે ધીરે ધીરે બોરદેવી તરફ પ્રસ્થાન કરી. મોટી મોટી ઉંમરના બધા છે ને માથે ધર્મના ભાથા ભરીને પરિક્રમા કરે.
આ બધા અહીંયા વિસામો લે છે. આગળ અન્ન ક્ષેત્ર છે, બધા વિસામો લે છે. પરિક્રમા કરીને હવે અંતિમ પડાવ તરફ જઈ રહ્યા છે ધીરે ધીરે બોરદેવી મંદિર તરફ. અહીંયા અન્નક્ષેત્ર છે જે જમવા માટેનું. તો પ્રસાદ તો લેવો તો પણ અહીંયા ટ્રાફિક બહુ છે, લાઈન છે જાજી. એટલે આપણે ધ્રુવી કે ધ્રુવી તને ભૂખ નથી લાગી ને? તો ધ્રુવીને ભૂખ નથી લાગી, કારણ કે હમણાં સફરજન ને પેંડા ને એવું બધું ખાધું અને અહીંયા એવી બધી ટ્રાફિક છે. આપણે ખોટો અહીં કલાકની રાહ જોવી, રોકાઈ જવું, ખોવાઈ જવું અને ભૂખ લાગી હોય તો બરોબર છે. એના કરતાં આગળ જો આ ટ્રાફિક થોડુંક ઓછું હોય ને તો ધીરે ધીરે મંડી હાલવા. અને આ પબ્લિક હવે છે ને ધીરે ધીરે બધી બોરદેવી તરફ જાય છે પબ્લિક. પચીસથી છવ્વીસ કિલોમીટરનું અંતર કાપી લીધું છે બધા. જોઈ લો, એવડી એવડી ઉંમરની બાયું બધી. અને હજી અત્યારે થોડુંક ટ્રાફિક ઓછું છે ટૂંકમાં. અહીંયા અન્ન ક્ષેત્ર ચાલુ છે, અહીંયા અમુક જમવા બેસી ગયા અને બપોરનો ટાઈમ થઈ ગયો ને એટલે ઉતારો પોતપોતાનો ગોતીને બધા બેસી ગયા હોય આરામ કરવા માટે. એક પીપળિયા, તાલુકો વડિયા, જિલ્લો અમરેલીના દિગંબર સાધુ દર્શન કરી લ્યો. જય ગિરનારી. અમારા ધ્રુવીબેન દર્શન કરવા જાય. ચંપલ કાઢ નાખજે બટા. જય ગિરનારી. પગે લગાય, પગે લગાય. દિગંબર સાધુ ઓ. જય ગિરનારી. આગળ ચેક ડેમ આવ્યું. બાકી ઝાડવા બધા જોઈએ કે ઘુરે આપણા ગામને સિટીમાં રહેતા હોય એના શોર શરાબાથી એકદમ દૂર અને કુદરતી સૌંદર્યની અંદર જાણે એમ લાગે બીજું હિમાલય છે ને એવો આભાસ થાય ભાઈ. પબ્લિક અહીં ચેક ડેમ છે. તો ભાઈ ખડખડ કરતું ગિરનારના ઝાડવાના મૂળ ઝાડમાંથી ગરાઈ ગરાઈ જ્યાં પાણી આવતું હોય ને, આ પાણીનો સ્વાદ જ કંઈક અલગ હોય. અને આ પાણી પી લઈને ભાઈ એટલે એમ કે બધી લોકવાયકા છે કે ભાઈ શરીરની અંદર જે ઝીણા મોટો તાવ ને આ તેને દુખાવો હોય ને બધું દૂર થઈ જાય છે. અને આ ચેક ડેમ છે, જોઈ લો. આ ગિરનારના જે ઝાડ છે બધા ઝાડની મૂળ ઝાડમાંથી ગરાઈના પાણી એકઠું થયું હોય, આ પાણીની તાક તાસીર જ કંઈક બીજી હોય હો ભાઈ. દ્રશ્ય કેમ છે જોઈ લ્યો, કાંઈ ઘટે જ નહીં હો ભાઈ. એ નીચે ચેક ડેમ ઉપર એ લેવી લીલી ઝાડ. બાકી હેવી હેવી રસ્તા હતા ને બધા ઘોડિયું ને બે ઘોડિયું, ઝીણા બાવાની ઘોડી, માળવેલાની ઘોડી અને છેલ્લે નળપાણીની ઘોડી, તેને ઘોડી આપણે પાર કરી લીધી છે. અને હવે ધીરે ધીરે આ રસ્તો બોરદેવી તરફ જાય છે. બોરદેવી જઈને આપણે બે ચાર કલાક આરામ કરીને પછી ત્યાંથી જવાનું છે બોરિયા દાડામાં. સાધુ સંતો મહંતો પોતાનો ધૂણું ધખાઈને બેઠા. પછી આપણે બોરદેવી જોઈ, પછી પૂરું જોઈ વિચારી કે ધ્રુવી કે ત્યાં નાઇટ કરવી છે કે નીકળી જવું છે. ધીરે ધીરે જય ગિરનારી ગિરનાર એના નાદ પણ ઓછા થઈ ગયા, કારણ કે હવે પબ્લિક બધી ધીરે ધીરે ને થાકી ગઈ હોય.
અને ધીરે ધીરે શાંતિ શાંતિથી જો હાલ્યા જાય, થાક્યા હોય બધા, કારણ કે અત્યારે અહીંયા ઓછામાં ઓછા પચીસ છવ્વીસ કિલોમીટરનું અંતર કાપી લીધું હોય, એમાં પણ ત્રણ ત્રણ ઘોડી આવી ઝીણા બાવાની, માળવેલાની, છેલ્લે નળપાણી. હવે ચોખ્ખું હે, ક્લીન હેલું હાવ. અહીંથી જો સાધન મળે આવી જતું છે ગમે ત્યાં, એવું લોહરી વાળી છે. હવે અહીંયા સાધન ચાલુ અને ટ્રાફિક પણ ઓછું છે, જેના કારણે ગરમી પણ હવે ઓછી થાય છે. બોરદેવીનો ગેટ આવી ગયો અહીંયા, બોરદેવીનો ગેટ. તો ભાઈ આપણે અત્યારે એને બોરદેવી જાય છે. એ ત્રણ રસ્તાએથી સાત કિલોમીટર ભવનાથ અને અહીંથી એક કિલોમીટર બોરદેવી છે. આ બધા જો અહીંથી છે ને ટૂંકમાં અડધા જાય છે ને અડધા આવે છે, આવી રીતનું થાય. આ જાય છે એ બધા બોરદેવીના દર્શન કરવા જાય છે અને આવે છે એ બોરદેવીના દર્શન કરીને આવે છે. આપણે જે ઓલું પુલ છે આ બધે જોયું છે પરિક્રમા જે જે લોકો આવ્યા છે અથવા બોરદેવીએ આડે દિવસે આ બોરદેવીમાંના દર્શન કરવા આડે દિવસે પણ આવી આવવા દે છે. ટૂંકમાં ચોમાસા દરમિયાન નથી આવવા દેતા. અને આ ડેમ અત્યારે જો પાણી ખરખર કેવું વહેતું જાય છે અને આ ડેમની અંદર છે ને મગર પણ છે, તો આ જંગલ ખાતાવાળા કહે છે. અને આપણે બધા ધીરે ધીરે આ રસ્તો બોરદેવી તરફ જાય છે. બધા પુણ્યનું ભાતું લઈને ટૂંકમાં આવે બોરદેવી પરિક્રમાનો અંતિમ પડાવ છે.
ये जड़ी बूटी का
આપણે આપણી પરિક્રમા અંતિમ ચરણોમાં લઈને જાય છે. પછી ત્યાંથી આપણે ટૂંકમાં ત્યાં આ બધા રાતવાસો કર્યો હોય ત્યાં, અને આ બધા જાય છે ત્યાં રાતવાસો કરશે. અને આ બધા અમુક રાતવાસો કરી નીકળી ગયા હોય, અમુક એમને એમ દર્શન કરી નીકળી ગયા હોય. તો આપણે ધીરે ધીરે પરિક્રમાના અંતિમ ચરણો તરફ જઈએ છીએ. પણ ટૂંકમાં અહીંયા કંઈક અર્જુનનું, કૃષ્ણ ભગવાનનું, સુભદ્રાનું કંઈક ઇતિહાસ છે એવી લોકવાયકા છે. તો હવે તો પછી ધીરે ધીરે છે ને પછી જંગલ ખાતાવાળાને બધું બંધ કરાવી દીધું. પહેલાં અહીંયા કીર્તન મંડળી ને નાના મોટા એવા લોક ડાયરા ને એવું બધું આયોજન થતું. હા, ટૂંકમાં બોરદેવીના પટણાંગણની અંદર અત્યારે બધું આ શોર શરાબો થાય ને પબ્લિક વધી ગયું ને એટલે બંધ કરી દીધું. હે, નકર અહીંયા નાના નાના લોક ડાયરા ને એવું બધું ચાલુ રહેતું. સાંજના નવ વાગે અમે ભવનાથમાંથી પ્રસાદી લઈને નીકળી ગયા હતા અને નાઇટ કરી હતી આપણે ઝીણા બાવાને મઢીએ. પછી સવારે છ વાગે ઉઠીને લગાતાર હાલી થઈ, વચારે એક અડધો કલાકનો આરામ લીધો હતો. આમાં ધ્રુવીબેન, હું થાકી ગયો પણ ધ્રુવીબેન તો હજી નથી થાકી ને, આમાં ધ્રુવીબેન હજી થાકવાનું નામ નથી લેતા. આ બાજુ છે ને હવે ટ્રાફિક થોડુંક ઓછું થઈ ગયું હોય, સિત્તેર ટકા પબ્લિક ભવનાથ તરફ વહી જતી હોય ને ત્રીસ ટકા તો પબ્લિક છે અહીંયા બોરદેવી દર્શન કરવા આવતી હોય. કારણ કે બધા થાક્યા હોય એટલે કે બધા એમ જો વિચારે કે ભાઈ કિલોમીટર જવું ને કિલોમીટર આવવું, બે કિલોમીટર આપણે ચડાવવું નથી, ડાયરેક્ટ ભવનાથ તરફ વહી જતા હોય છે. એટલે આ બાજુ જો હવે ટ્રાફિક થોડીક ઓછી થઈ જાય ધીરે ધીરે, એવી બધી કંઈ ખાસ ટ્રાફિક રહેતી નથી.
બાકી જય ગિરનારી કોમેન્ટમાં લખતા જાજો, જય બોરદેવી. બાકી ભાઈ પરિક્રમા દરમિયાન એક વસ્તુ આપણે જોઈ કે હજી છે ને ભાઈ માણસાઈ છે, ગઈ નથી, અને હજી ધર્મના કામ કરવાવાળા પબ્લિક ઘણી બધી પડી છે આ જગતની અંદર. કારણ કે ઠેક ઠેકાણે દર એક કિલોમીટરે હે ને મોટા મોટા અન્નક્ષેત્ર ચાલુ છે, એવડી પબ્લિકને જમાડે છે, બરોબર. અને એ છે કે આપણે ભવનાથથી અહીંયા સુધી બધો માલ લઈ આવવો અને એવડી પબ્લિકને જમાડવી, અને મોટા મોટા અન્નક્ષેત્ર આપણે એ બધું આ જોઈને તમે દર એક કિલોમીટર એક અન્નક્ષેત્ર આવે છે. અને જમવાનું જે આપણે ઘરે હોય ને એકદમ એવું શાક ને રોટલો ને કઢીને ખીચડી ને દાળ ને ભાત ને ધરાર બાવળા પકડી પકડી જમાડવા આપણે ધરાર પ્રસાદી લેવા લઈ જાય. એટલે એ જોતાં આપણને એમ લાગે કે હજી ભાઈ આ જગતની અંદર છે ને હજી ધર્મ છે એમ. તો ફાઇનલી જો આપણે બોરદેવીએ પહોંચી ગયા છીએ, આનો ગેટ આ બોરદેવીનું ગ્રાઉન્ડ, સામે જો આ ડુંગર, આ ગીરનાર, આ બધા દર્શન કરવા આવે અહીંયા. પરિક્રમાનો છેલ્લો પડાવ. આપણે પહોંચી ગયા છીએ બોરદેવી માનું મંદિર, બોરદેવી માનું મંદિર. અને અહીં બધા એને હવે જે ભૂલા પડી ગયા હોય ને સંઘ અહીંયા બેઠો હોય છે, જો અહીં જાહેરાત કરે છે, ટૂંકમાં અહીંયા પાછો સંઘ ભેગો થઈ જાય. બોરદેવી માનું મંદિર, બધા દીવા કરતા હોય. લખી નાખજો જય બોરદેવી માં, દર્શન કરી લો. તો આ છે બોરદેવી પાછળનું ગ્રાઉન્ડ તરફ જાય છે આપણે, જ્યાંથી બોરિયા ગાળામાંથી રામવાડાની ગુફા અને ખોડિયારમાંનો ગુનો છે ને એનો રસ્તો અહીંથી જ જાય. પછી આરામ કરી નિરાંતે ભાગશે. એનું પાછળનું સીન બોરદેવી માનું, આ ટેકરી ગિરનારની. અને આ પબ્લિક બધું એને બોરિયા ગાડા તરફ જાય છે. જેની અમે કીધું ને એમ રામવાડાની ગુફા છે અને ખોડિયારમાંનો ગુનો છે.
દેવી માતાની કૃપા રહે. એક બેન તરફથી એકવીસ રૂપિયા, એક ભક્તજન તરફથી દસ રૂપિયા, એક ભક્તજન તરફથી દસ રૂપિયા.
જય ગિરનારી મિત્રો. હવે આપણે છે ને પરિક્રમા ટૂંકમાં બોરદેવીથી, આ બોરદેવીનું ગ્રાઉન્ડ છે બધું. અને હવે આપણે આમ આગળ જઈએ છીએ બોરિયા ગાડામાં, જ્યાં રામવાડાની સમાધિ છે, રામવાડાનો પાળિયો છે, રામવાડાની ગુફા છે અને એની સામે ખોડિયાર માતાજીનો ગુનો છે. તો એના દર્શન કરવા જવું ને તું બી ધીરે ધીરે અહીંથી સાડા ત્રણ ચાર કિલોમીટર છે. આ પબ્લિક બધી છે ને દર્શન કરીને આવતી રહી છે. અને અમે ટૂંકમાં સાડા ત્રણ થયા, થોડીક ઉતાવળ રાખીને એટલે સાડા પાંચ છ થાય ને તો પાછા અહીંયા પહોંચી જાય. અને આગળ જો એનો રસ્તો છે, આ બોરદેવીનું ગ્રાઉન્ડ છે. ગિરનાર મહારાજના દર્શન કરી અને જય ગિરનારી કોમેન્ટમાં લખી નાખજો. આ એનું ગ્રાઉન્ડ છે અને પાછળ છે ને અહીંથી આ રસ્તો જવાય.
આ રસ્તો અહીંથી જાય બોરિયા ગાળામાં, જ્યાં મા ખોડિયારનો ભૂનો છે અને રામવાડાની ગુફા, એનો પાળિયો અને એની સમાધિ પણ છે ત્યાં. ભઠ્ઠો કરી લીધો છે અને અમે ધ્રુવ્યો હવે નિરાંતે શાંતિથી હુઈ જાય બોરદેવીના ગ્રાઉન્ડમાં.
હાલો બેન, હાલે રાખજો, હાલે રાખજો કાકા.
તો પછી ધીરે ધીરે અમે છે ને બીજી નાઈટ કરી હતી બોરદેવીએ અને મસ્ત મજાનો ભઠ્ઠો કરીને બે સાઈડ હતો. ધ્રુવીબેનને મસ્ત મજાની નીંદર આવી ગઈ હતી. કા બેન? ધ્રુવીબેનની નીંદર આવી ગઈ હતી અને બોરદેવીથી રિટર્ન થઈ ગયા છે ભવનાથ તરફ. છેલ્લો પડાવ ટૂંકમાં પાર કરી લીધો છે અને આપણે ભવનાથ ભવનાથ તરફ જઈએ છીએ. અંતિમ પડાવ પાર કરી છે, પબ્લિક બધી ધીરે ધીરે ભવનાથ તરફ જાય છે. ફાઇનલી અહીંથી બધે નીકળી ગયા છે ભવનાથ તરફને. અમારી છેલ્લી નાઇટ અમે બોરદેવી રોકાઈ ગયા હતા. ત્યાંથી બોરિયાગાડામાં ગયા હતા. રામવાડાની ગુફા, સમાધિ અને એનો પાળિયો છે, એનો મસ્ત મજાનો vlog બનાવ્યો હતો ને ત્યાં રામવાડાના સંબંધી પણ હતા, એ પણ આપણા vlogમાં આવશે. તો ભાઈ બોરદેવીથી રાતવાસો કરીને નીકળીને બધા ધાર્મિકો છે, જે યાત્રાળુ છે ને, એ હવે ધીરે ધીરે ભવનાથ તરફ જાય છે. અહીં ત્યાં ગોલાઈ છે, બાજુ જાય છે બધા. અને આગળ સીધે સીધું ભવનાથ અહીંથી ત્રણ કિલોમીટર ભવનાથ છે. તો બધાનો પોતાનો અંતિમ પડાવ કરીને અંતિમ રાતવાસો ટૂંકમાં બોરદેવીએ કરેલો હતો અને હવે ધીરે ધીરે ભવનાથ તરફ જાય છે. પબ્લિક બધી હવે ધીરે ધીરે થાકી પણ ગઈ હોય, કારણ કે છત્રીસ કિલોમીટરની પરિક્રમા છે, એમાં તેત્રીસ કિલોમીટર બધે હાલીને આવ્યા છે. આ બધા તેત્રીસ કિલોમીટર હાલીને આવ્યા છે. કોઈ એક નાઇટ કરી હોય, કોઈ બે નાઇટ. જ્યાં મોટી મોટી ઉંમરની જે માતા હોય એની બધી બબે નાઇટો કરેલી હોય. બાકી અમુક અમુક યુવાનિયાઓ છે એ સતત ચાલ્યા રહી અને ચોવીસ કલાકની અંદર નીકળી જતા હોય છે અને બાકી કોઈ એક નાઇટ કરેલી હોય. આવી રીતે ધીરે ધીરે બધાએ પોતાના અંતિમ પડાવ બોરદેવી પાર કરી અને ભવનાથ તરફ આ રસ્તો સીધે સીધો ભવનાથ તરફ જાય છે. ભવનાથ અહીંથી માત્ર અઢીથી ત્રણ કિલોમીટર છે. તો જય ગિરનારી બધા કોમેન્ટમાં લખતા જજો મિત્રો. જય ગિરનારી. પરિક્રમાના મુખ્ય અતિથિ એક વાંચ હોય તો એક વાં છે.
આ હવે ધીરે ધીરે લુપ્ત થઈ ગયું છે પાવા. હવે અહીંથી ભવનાથ માત્ર એક કિલોમીટર દૂર છે. બધા ધીરે ધીરે જો આ ગેટ, આ બાજુ ગેટ છે, એક જ કિલોમીટર આગળ છે હવે. અને આ બધા પોતપોતાના સ્ટોલ નાખીને પોતપોતાનો ગુજરાન હલાવે. અને આ બધા હવે ધીરે ધીરે થાકીને ધીરે ધીરે ગેટ તરફ જાય છે. હા, તો મિત્રો આવી ગયો જો આપણો આ એક્ઝિટ ગેટ, પરિક્રમાનો એક્ઝિટ ગેટ. અને આ બધા જે છે ને જો રાહ જોવે, બધા છે ને પોતાનો સંઘ હોય ને એનાથી અલગ પડી ગયા હોય ને એની આ બધા અહીંયા બેસી રાહ જોવે. અહીંયા બધા જે ભેરા ન થયા હોય ને કે અહીંયા અહીંયા ભેરા થઈ જાય આખી પરિક્રમા દરમિયાન જે કંઈ ભૂલા થઈ ગયા હોય. અને સામે ગીરનાર મહારાજ અને એનો એક્ઝિટ ગેટ, પરિક્રમાનો છેલ્લો ગેટ. હવે આવી ગયું ભવનાથ. આ છેલ્લો પડાવ પૂરું. અહીંયા પરિક્રમા આપણે પૂર્ણ કરી છે અને જો આપને ટાઈમ હશે તો પાછા મળશું દામોકુંડે. જય ગિરનારી મિત્રો. આ ચેકપોસ્ટ અને આવી ગયું ભવનાથ. હા હા, ટ્રાફિક તો જોઈ લ્યો, બધા પરિક્રમા જાય છે અને પરિક્રમા કરીને આવે છે અને બે ભેગા થઈ ગયા. ટ્રાફિક જોવો, આ પરિક્રમાના મેળાનું ટ્રાફિક જોઈ લ્યો પાછળ. હા, એક એક ડગલું હાલી શકાય છે એવડું ટ્રાફિક છે ભાઈ. જય ગિરનારી.